नसीम तेरे वहाँ आया हूँ मैं, तेरी बहन तेरी तेरे को ढूंढने आया हूँ। तेरी गाड़ियाँ बोलता है फोन के ऊपर तेरी है, टेम्पो को गाड़ियाँ बोलता है तेरी तेरी बहन ये देख ले तू बेचे।
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં લાંબા સમયથી માથાભારે તરીકે ઓળખાતા રફીક વેપારી આખરે દાણીલીમડા પોલીસના સિકંજામાં આવી ગયો છે. સોશિયલ મીડિયા પર વારંવાર વીડિયો બનાવી લોકો સામે છરી બતાવી ધમકી આપવી, ગાળો આપવી અને જાનથી મારી નાખવાની ધમકી આપવી તેની ટેવ બની ગઈ હતી. આ કારણે લોકોમાં તેનો ભયનો માહોલ સર્જાયો હતો. એટલું જ નહીં, કોંગ્રેસ પાર્ટીના વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણને પણ તેણે જાહેરમાં વીડિયો બનાવવા દ્વારા ધમકી આપી હતી, જેના સંધાને ઈસનપુર પોલીસ સ્ટેશનમાં રફીક વેપારી સામે ફરિયાદ નોંધાવી હતી. હાલમાં રફીક વેપારી સામે આશરે આઠથી નવ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. દાણીલીમડા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેના પાસા હેઠળ ખસેડ્યો છે કે જો કોઈને રફીક વેપારી દ્વારા ધમકી કે ત્રાસ આપવામાં આવ્યો હોય તો તેઓ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ કરે, જેથી આવા અસામાજિક તત્વો સામે વધુ કડક કાર્યવાહી થઈ શકે. આ કાર્યવાહી બાદ લોકોમાં ચર્ચા છે કે રફીક વેપારી જેવા અસામાજિક તત્વોથી હવે શહેરને સાચી રાહત મળશે કે નહીં. રિપોર્ટર sharif_ghanchi, Ahmedabad.